નમસ્કાર દર્શક મિત્રો, આપના માટે લઈને આવ્યો છું 2026 કર્ક રાશિ, જેમના અક્ષર છે ડ અને હ, વાર્ષિક રાશિ ભવિષ્ય. આપના માટે આવનારું વર્ષ કેવું રહેશે, આપનું આરોગ્ય કેવું રહેશે, આપની આર્થિક સ્થિતિ કેવી રહેશે, આપનું લગ્ન જીવન કેવું રહેશે, આપને આ વર્ષ દરમિયાન શુભ માસ કયો છે, શુભ તારીખ કઈ છે, શુભ વાર કયો છે, શુભ રંગ કયો છે, કયા ભગવાનની ઉપાસના કરવાથી અને અનેક જ્યોતિષને લગતી આપણે ચર્ચા આ એપિસોડની અંદર કરશું. તો બધાને ખાસ નમ્ર વિનંતી કે પૂરો કર્ક રાશિનો એપિસોડ પૂરો તમે જોશો તો જ તમને ખ્યાલ આવશે, તો જ તમને માર્ગદર્શન મળશે. માટે કિંમતી સમય આપનો ફાળવી અને આપ લાભ લેશો. આપના પરિવારને, આપના મિત્ર સર્કલને પણ બધાને આ રાશિ ભવિષ્યનો લાભ લેવાનું ચૂકશો નહીં કહેવાનું. તો ચાલો નિહાળીએ વાર્ષિક રાશિ ભવિષ્ય કર્ક રાશિ. આપના ગ્રહો પ્રમાણે આ વર્ષનો પ્રારંભ આપના માટે શુભ અને અનુકૂળ રહેશે. આ વર્ષ દરમિયાન આપની ઈચ્છાઓ પૂર્ણ થશે. જે જગ્યાએ રહેતા હોય તે સ્થાન સ્થળાંતર પણ કરવાનો કદાચ યોગ બને, મોટી જગ્યાએ જવાનો પણ યોગ બને છે. આપના મિત્રો અથવા સંબંધીઓ સાથે ખાસ મતભેદ ન થાય તેમની આપે કાળજી રાખવી. કામ વગરની ખોટી દોડાદોડી આપે કરવી નહીં. સરકારી કાર્ય પૂર્ણ થતાં થોડો વાર લાગે. સપ્ટેમ્બરથી આપને વિશેષ ધનની પ્રાપ્તિ થશે. આપને આપના પિતાશ્રીના આરોગ્ય બાબત થોડી સંભાળ રાખવી. જૂની બીમારીથી તેમની કેર રાખવી, રિપોર્ટ કરાવવા એ પણ જરૂરી છે. મે મહિનાની અંદર આપને ખૂબ જ ધનની પ્રાપ્તિ થશે. ધીમે ધીમે બધી ચિંતાઓ આપની દૂર થશે. આપના અધૂરા કાર્ય આ વર્ષ દરમિયાન પૂર્ણ થશે. પુરુષાર્થ કરવાથી આપની મહેનત રંગ લાવશે. ઘરના સભ્યોની ઈચ્છાઓ પણ આપ પૂર્ણ કરશો. આ વર્ષ દરમિયાન આપે કોઈની સાથે જો ભાગીદારી નોંધાવેલી હોય તો તેમને પૈસાને લગતો વ્યવહાર અથવા વહીવટ આપે કરવો નહીં, નહીતર તેમની સાથે સંબંધો ખરાબ થઈ શકે. આર્થિક બાબત આપણે વાત કરીશું. કર્ક રાશિ માટે આ વર્ષ આવક અને જાવક બંનેનું પ્રમાણ સરખું રહે, તેમજ થોડી થોડી બચત કરવી આપના માટે જરૂરી છે. ધંધાની અંદર તમારા શત્રુઓથી પણ કાળજી રાખવી. ગુપ્ત વાતો આપે કોઈને શેર કરવી નહીં. જૂની સંપત્તિનો વિવાદ આ વર્ષ દરમિયાન શાંતિથી પૂર્ણ થશે. ધર્મના કાર્યની અંદર, માંગલિક કાર્યની અંદર આપને જવાનો પણ યોગ બને છે. હવે વાત કરીશું આપનું લગ્ન જીવન. વર્ષ દરમિયાન જીવનસાથી પતિ પત્ની માટે ગોલ્ડન અને ઉત્તમ સમય રહે છે. બંનેને વિચારો મળતા રહેશે. એકબીજા પ્રત્યે લાગણી અને પ્રેમ ભાવના વિશેષ રહેશે. તેમજ જો આપ અવિવાહિત હોય તો મે મહિના પહેલાં ઉત્તમ પાત્રની આપને પ્રાપ્ત થઈ શકે છે. તેમની સાથે લગ્ન માટેનો યોગ બને છે. પ્રેમી પ્રેમિકા માટે પણ આ મે મહિના દરમિયાનનો સમય ખૂબ જ ઉત્તમ છે. પરંતુ આપના આ વર્ષ દરમિયાન ભાઈ બહેનના વિચારોથી આપ થોડા અલગ થઈ શકો છો. આપના ભાઈ બહેનનો આપના સાથની ખાસ જરૂર છે, માટે તેમને સાથ દેવો પણ જરૂરી છે. વર્ષ દરમિયાન આરોગ્ય બાબત આપે આપનું આરોગ્ય એકંદરે સારું રહેશે. વર્ષના પ્રારંભમાં છઠ્ઠા રોગ સ્થાનની અંદર શુક્ર, મંગળ, સૂર્ય અને બુધ મહારાજ હોવાથી માર્ચ મહિના સુધી આરોગ્યની ખાસ કેર રાખવી જરૂરી છે. જરૂર પૂરતો આરામ કરવો પણ આપને જરૂરી છે. મામા મોસાળને ત્યાં જવાનો પણ યોગ બને છે. તેમનો પણ આપને સારો સપોર્ટ મળશે. આપના શત્રુઓની ઉપર આપ હાવી થઈ શકો છો. આપના કોર્ટ કચેરીના કાર્યની અંદર આપનો વિજય થશે, તેમજ આપની બધી જ બાધાઓ આપ દૂર થશે. માનસિક રીતે હવે ધીમે ધીમે મજબૂત બનવું આપ જરૂરી છે. તેમજ આપના જરૂરી આ વર્ષ દરમિયાન જે કંઈ રિપોર્ટો હોય એ રિપોર્ટને પણ કરવો આપને ખાસ જરૂરી છે. આપના માટે આ એકંદરે શુભ અને અતિ ઉત્તમ સમય રહે છે.
વિદ્યાર્થી માટે વાત કરીએ તો આ વર્ષ દરમિયાન આપના માટે ખૂબ જ શુભ અને અતિ અનુકૂળ સમય છે. દિન પ્રતિદિન આપની પ્રગતિ થશે. આપ જે ધારો છો તે કાર્યની અંદર આપને તે સબ્જેક્ટની અંદર ઉચ્ચ ડિગ્રી આપ મેળવી શકો છો. તેમજ ફોરેન જવાના જે 2 વર્ષથી અધૂરા મનોરથ હતા એ ફોરેન જવાનો આપની ઈચ્છા પણ આ વર્ષે પૂર્ણ થઈ શકે છે. આપના આત્મવિશ્વાસની અંદર વધારો થશે. આપના માટે આ વર્ષ દરમિયાન કેતુ મહારાજ બીજા ધનસ્થાનની અંદર હોવાથી જ્ઞાતિ, સમાજ, કુટુંબ, પરિવારની ગમે તેટલું સારું કરો છતાં કદાચ આપને જશ ન મળે. આપની વાણીમાં મધુરતા રાખવી જરૂરી છે. આપને શેરબજાર વગેરેથી પણ સપ્તાહના પ્રારંભની અંદર, વાર્ષિક પ્રારંભની અંદર લાભ અને ફાયદો થશે. નવમા ભાગ્યસ્થાનની અંદર શનિ મહારાજ હોવાથી આપના ભાગ્યોદયમાં થોડો રૂકાવટ આવશે. આપના જે કાર્ય ધારો છો તેમાં વિઘ્ન અથવા વિલંબ થવા પામે. તેમજ આપના શત્રુઓ પણ આપના ઉપર હાવી થવાનો પ્રયત્ન કરે. ચંદ્ર વર્ષના પ્રારંભે લાભસ્થાનમાં હોવાથી આકસ્મિક લાભની આપને પ્રાપ્તિ થશે. ગુરુ મહારાજ 12મા વ્યય ભવનમાં હોવાથી હવે આપનું આધ્યાત્મિક ક્ષેત્રે પણ ખૂબ પ્રગતિ થશે. યોગ માર્ગની અંદર પ્રગતિ થશે. તેમજ આપના વિચારો ખૂબ જ દ્રઢ અને મજબૂત મનોબળ થશે. આ સપ્તાહ, આ વર્ષ દરમિયાન ઓવરઓલ આપના માટે બધા જ ગ્રહો શુભ અને અતિ ઉત્તમ છે. જો વાર રહેવાની ઈચ્છા થાય તો આ વર્ષ દરમિયાન ધન પ્રાપ્તિ માટે ગુરુ મહારાજનું વ્રત કરવાથી, આરોગ્ય માટે રાહુ બુધ મહારાજનું વ્રત કરવાથી આપની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે. તેમજ આ વર્ષ દરમિયાન આપે ઝડપી વાહન ચલાવવું નહીં, વાહન ઓવરટેક કરવો નહીં, બીજાનું વાહન લઈ બને ત્યાં સુધી બહાર જવાનું આપે ટાળવું. ઓવરઓલ આ વર્ષ આપના માટે શુભ અને અતિ ઉત્તમ છે. આપના માટે નોટ કરી લેશો, શુભ મહિનો છે ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને સપ્ટેમ્બર. આપના માટે શુભ વાર છે મંગળવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર. આપના માટે શુભ અંક છે 2, 4, 5, 7 અને 9. ઉપાય માટે આ વર્ષ દરમિયાન દર સોમવારે શિવજીને દૂધ અને ચોખા ચડાવવાથી, ઓમ રીમ સોમાય નમઃ મંત્રનો 108 વખત જપ કરવાથી, પૂનમના દિવસે લક્ષ્મીજીને ખીરનો પ્રસાદ ધરવાથી, 9 વર્ષથી નાની કન્યાઓને દૂધ અથવા સફેદ વસ્તુનું દાન કરવાથી આપની બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. 2026નું વર્ષ તમારા માટે ખુશી, સફળતા અને આનંદદાયક રહે તેવી શુભેચ્છા. દર્શક મિત્રો, આ વર્ષ દરમિયાન ગુરુ મહારાજના જપ કરાવવાથી, રાહુ મહારાજના જપ કરવાથી આપના વિઘ્નો દૂર થશે. અને આવા કોઈ પણ કાર્ય હોય તો ઓનલાઈન ફોન દ્વારા પહેલાં એપોઇન્ટમેન્ટ લઈ, મુહૂર્ત લઈ, અમારી પાસેથી તારીખ લઈ, જ્યારે અમારા અનુષ્ઠાન ચાલુ હોય ત્યારે આપને એ વેદોક્ત પદ્ધતિથી જપ, અનુષ્ઠાન, યજ્ઞ વગેરે કરાવી આપશું. તો તે માટે સ્ક્રીન ઉપર નીચે અમારા નંબર લખેલા છે, તે નંબર ઉપર બપોર પછી અમારો કોન્ટેક્ટ કરવો. તો આપ સર્વને નવા વર્ષના શાસ્ત્રી શ્રી રાકેશ મહારાજજી વ્યાસના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.